mahant swami મહારાજની અમૃતવાણીમાં ભગવાન તથા ગુરુના રાજીપા માટે જરૂરી છે સહનશીલતા તથા દાસભાવ.
સહન કરવું એ સાધુનો માર્ગ છે, ન સહે તે અસુરનો માર્ગ છે. એટલે આપણે સહન જ કરવાની વાત છે. હરિભક્ત દોષ વિના અપમાન કરે, હરિભક્ત દોષ વિના અપમાન કરે, તેને સહન કરે, તેના ઉપર હું પ્રસન્ન થઉં છું. એટલે પ્રસન્નતા રૂપી ચેક મહારાજ આપે છે તમને. એટલે કોઈ તમારું અપમાન કરે ને એ ભગવાન તરફથી ડ્રાફ્ટ છે. તમે જો આ સહન કરે ભગવાન પ્રસન્ન થાય છે, એટલે એ તમારા લાભમાં છે, ખોટમાં નથી. સમજ પડી? કોઈ હરિભક્તે તમારું અપમાન કર્યું તે અપમાન ના લેતા તમે લાભ ગણવાનો, કેમ કે સહન કર્યું ભગવાન રાજી થાય છે, તો ભગવાન રાજી થાય તો અબજો રૂપિયા કહેવાય. અમારે તમને પાકા કરવા છે, જેથી જગત તમારું પ્રમાણ લે તો એ પગલે પગલે ચાલે. એટલે આ શું રીત છે, અસલી રીત છે, સહન કરવું અને આગળ વધવું. હરિભક્ત હોય, હરિભક્ત કોઈ મનમાં એવું કે ગમ ભૂત ભરાયું હોય તમારું અપમાન કરી નાખે, એની વાત. જગતમાં સહન કરવું સારું છે, પણ ત્યાં ચાલે. કે પેલો કોર્ટ કેસ કરે તો તમારી સામે કરવું જ પડે, એમાં ના ચાલે. પણ સત્સંગમાં સત્સંગમાં ના ચાલે. સત્સંગમાં સહન કરવું જ પડે, તારે મોટી આવે, ભગવાન રાજી થાય અને બધું થાય. ધોબીએ ધોબા ના થવું. સરદારમાં શ્રી વાત કરતા કહ્યું, ધ્યાન, ભજન, યોગાભ્યાસ, જપ, તપ, ત્યાગ, વૈરાગ વગેરે ફળ એટલું જ જે પોતાને ભગવાનના ભક્તના દાસનો દાસ માને. એટલે આ સત્સંગમાં તો કચરાઈ જવું, કોઈને કચરવાની, કચરે તે મોટો કહેવાય. ધ્યાન, ભજન, ધ્યાન કરીએ, ભજન કરીએ, યોગાભ્યાસ કરીએ, જપ, તપ, ત્યાગ, વૈરાગ વગેરેનું ફળ એટલું જ છે. આ બધાનું ફળ એટલું જ છે. મહારાજ કહે જે પોતાને ભગવાનના ભક્તના દાસનો દાસ માને. તમે ધ્યાન કરો પણ એનું ફળ શું છે? ભગવાનના દાસના દાસ થવું. એ જપ કરો, તપ કરો, યોગાભ્યાસ કરો, બધાનું ફળ શું છે? તમે ભગવાનના દાસના દાસ માનો એ ફળ. અને દાસના દાસ માને તો બહુ મોટી, દાસનો દાસ રહે સત્સંગમાં, ભલી ભક્તિ માનીશ રાચીશ તેના શું પંક્તિ નિષ્કાળ. જે દાસનો દાસ થયો ને ભગવાન એની સાથે રસબસ થઈ જાય, અને બાપનો બાપ થયો ભગવાન મોડું ફેરવી લે એકસો એસી ડિગ્રી. એટલે દાસનો દાસ થવામાં માલ છે. ભગવાન એના ઉપર ખૂબ રાજી, અને ભગવાન એવા ભક્તને જ ગમે. એક પગે પાંચસો મારા ફેરવે એ નહીં, દાસ થાય ભગવાનને ગમે. મહારાજ કહે છે, હું માન હોય તેને પગે લાગતો નથી, દાસ થાય તેના ઉપર રાજી. એટલે ભગવાન જે દાસ થાય ભગવાન એને ખભે તેડે, ખભે તેડે એટલે તમને બેસાડે. શ્રીજી મહારાજ પોતાના ખભે બેસાડે અને આનંદમાં ફરે, બીજાને કહે કે આ દાસ થયો છે, એ વાત કરે. ધ્યાન, ભજન, યોગાભ્યાસ, જપ, તપ, વૈરાગ વગેરે ફળ એટલું જ જે પોતાને ભગવાનના ભક્તનો દાસનો દાસ માને. અમે એને શ્રેષ્ઠ માનીએ છીએ. બધાથી ટોપ, બધાથી નીચો જાય એ બધાથી ટોપ થાય. સત્સંગમાં એવું, જગતમાં તો ઈગો, અને ઈગો ભલે હોય એની ના નથી, પણ દુખી થાય. ઈગો વાળો દુઃખી જ થાય, સુખ ના. તમે ઈગોઇસ્ટ થયા એટલે ગમે ત્યાંથી અટેક આયા કરે ને તમે વારે વારે ઇગોઇસ્ટ હોય ને બહુ દુઃખી થાય. એટલે આ લોકમાં ઇગોઇસ્ટ નથી થવાનું. સત્સંગની વાત તો જુદી છે, પણ લોકમાં બધા ટાંગા ખેંચે અને પાડે.
હરિભક્ત દોષ વિના અપમાન કરે તેને સહન કરે તેના ઉપર હું પ્રસન્ન થાઉં છું. ભગવાનની પ્રસન્નતા માટે આ બધું કરીએ છીએ. આ સત્સંગ કરીએ, વહેલા ઉઠીએ, બધું ભગવાન પ્રસન્ન થાય એના માટે કરીએ છીએ. તો ભગવાન ઓલા બધાથી જેટલા રાજી ના થાય એટલા દાસપણાથી રાજી થાય. તો ભગવાનના ભક્તના દાસનો દાસ માનો, એમાં ભગવાન ખૂબ રાજી. તમે સહન શક્તિ કેરો એ અમારી મરજી છે. સહન કરો ભગવાનની મરજી છે. આપણે કહીએ ને ભગવાન સંતની મરજી શું છે? હા, તમે સહન શક્તિ કેરો એ અમારી મરજી છે. તમારા પર અમારે અપાર હેત છે. આ હેતની વાત તો આવે. તમે બધાએ જગતના ઉપકાર માટે દેહ ધર્યા છે, માટે ઉપાધિ સહન કરીને વિચરો, તેમાં પીછેહટ ના કરવી. સહન કરીને ઉપદેશ કરશો તો તમારો જશ અતિશય વધશે. સંતોને વાત છે. ક્ષમા કરવી એ ખૂણાનો ખેલ નથી, રણની બાજી છે. ક્ષમા કરવી એટલે આ એ લોકમાં છે ફોરગીવ એન્ડ ફોરગેટ. સાયન્ટિસ્ટ બધા વાત કરે છે, જોરદાર વાત કરે છે. કેટલા બધા પ્રોબ્લેમ હોય, માનસિક મેન્ટલ પ્રોબ્લેમ હોય, પણ ક્ષમા કરવી અને ભૂલી જવું. આ સાયકોલોજીસ્ટ બધા વાત કરે છે. તો સત્સંગની વાત તો કેટલી પર છે. ક્ષમા કરવી એ ખૂણાનો ખેલ નથી, રણની બાજી છે. સરદાર પટેલે પણ કહ્યું છે એમને કે ક્ષમા કરવી, આ જ વાત કરી, ક્ષમા કરવી ખૂણાનો ખેલ નથી, રણની બાજી છે. સરદાર પટેલ પણ આ વાત કરી. કાયર હોય ને એ સહન ના કરી શકે, ક્ષમા ના કરી શકે. તો જો વોરિયર થવું છે તો સહન કરો. હરિભક્ત થઈને હરિભક્તનો દોષ બોલે તે સમાન કોઈ પાપી નથી. તમે હરિભક્ત છો, તમે બીજાનું અવરું બોલો, ખોદો, અવગુણ ગાઓ, તો મારે કે એના જેવો કોઈ પાપી નથી. એટલે સહન કરનાર એ લાભમાં છે.
હરિભક્ત થઈને હરિભક્તનો દોષ બોલે તે સમાન કોઈ પાપી નથી. જેને પોતાના દોષ દેખાય એ સારામાં સારો હરિભક્ત જાણવો. ગાંધીજી હતા ને, એની પાસે એક માણસ આવ્યો કે બાપુ બાપુ આ ઓલો માણસ બહુ ખરાબ છે. તો કે બતાય. કે આજે તો જતો રહ્યો છે, કાલે બતાવીશ. બીજે દિવસે ઓલો તાકીને બેઠો, બાપુ નવરા પડે એટલે બતાવી દઉં, નવરા પડે એટલે બતાવી દઉં. એટલે ઓલો આવ્યો અને આમ કર્યું, બતાવ્યું આગળ. તો ગાંધીજી કે કે તું, અરે બાપુ હું બતાવું છું પેલો તું, અરે તો આપણે આંગળી કરીએ ને ત્રણ આંગળી તમારી બાજુ અને એક આંગળી પોલા બેઠે. તો એટલે જો બધા મોટા માણસ હોય એને ગમતું નથી આવતું કોઈના દોષ દેખાડે, હા ખરું પોતાના. જો મહારાજે પણ કહ્યું, હરિભક્ત થઈને હરિભક્તનો દોષ બોલે તે સમાન કોઈ પાપી નથી. જેને પોતાના દોષ દેખાય એ સારામાં સારો હરિભક્ત કહેવાય. સારામાં સારો હરિભક્ત જાણવો. એટલે આપણે બીજાની બધી વાત જવા દો, પણ આપણે શ્રીજી મહારાજને રાજી કરવા છે, ભગવાનને રાજી કરવા, સંતને રાજી કરવા. તો એમનો બધાનો મત આ છે કે કોઈના દોષ દેખાડો નહીં અને પોતાના દોષ દેખાય એ સારામાં સારો હરિભક્ત જાણો. ભગવાનનો દાસ થાય તો તેનામાં ભગવાનના જેવા ગુણ આવે છે. આ સત્સંગમાં કરવાનું શું છે? ભગવાનનો દાસ થાય તો તેનામાં ભગવાનના જેવા ગુણ આવે છે. કેટલી મોટી વાત. સંતનો દાસ ના થાય કે હરિભક્તનો દાસ ના થાય તો તુચ્છ કીટમાં નિવાસ કરે છે. અનંત મહત પુણ્ય કરીને દાસપણું મળે છે. અનંત મહત પુણ્ય કરીને દાસપદ મળે છે. કેટલાય જન્મના પુણ્ય હોય તો દાસ થવાય, નહીં તો બાપ તો નીલકંઠ વર્ણી કે શ્રીજી મહારાજ આવે તમને ભેટે, ભેટવાનું ચાલુ રાખે, એક સેકન્ડ બે સેકન્ડ ભેટીને છૂટા ના કરે, ચાલુ રાખે, કેવી મજા પડે. જે દાસાનું દાસ રહે છે તે વધતો વધતો વધી જાય છે. ચિંતામણી, પારસમણી કે કલ્પવૃક્ષ તેના કરતા પણ દાસપદ ઊંચું છે. હવે ચિંતામણી કલ્પવૃક્ષ તો આ દુનિયામાં છે જ નહીં, પણ ધારો કે હોય ચિંતામણી, જે ચિંતવે મળે. સો માળનું મકાન ચિંતે ફટ, કન્સ્ટ્રક્શન કરવું ના પડે, એકદમ તૈયાર. કલ્પવૃક્ષ નીચે હોય એના જે સંકલ્પ કરે થાય. પણ મહારાજ કે ચિંતામણી, પારસમણી કે કલ્પવૃક્ષ તેના કરતા પણ દાસપદ ઊંચું છે. દાસના દાસ ને તેના દાસ. અમે વાંચીએ છીએ પેલું ગ્રંથ યોગીવાણી, એમાં વાત આવી કે એક હરિભક્ત હતા, એમને કહ્યું કે તમારો બાળક હોય એનો અંગૂઠો ધોઈને અમે પીએ તો ખરું. તમારા કોઈ હરિભક્ત હોય, એનો બાળક હોય, અને યોગી આપે કે અમે એનો અંગૂઠો ધોઈને પીએ, દાસ આ બધું શું છે? બધું આ મૂકીને જતો રહે. આ બધું આવું કરવાનું? સત્સંગમાં આયા આવું કરવાનું, એવું થાય. પણ એમાં માલ છે, પરાણે કરાવતા નથી, ખૂબ માલ છે. ભગવાનના જેવા ગુણ આવે, ભગવાન ભેટે કે નહીં, આ બધા ગુણ આવે છે, એટલે આ શું કામ ના કરું? બીજું બધું મૂકીને, બધું બાજુમાં મૂકીને, આપણે નાની નાની વસ્તુ હોય ને, બે પૈસા, પાંચ રૂપિયા, દસ રૂપિયા, એ બધું મૂકીને એકદમ કરોડ રૂપિયાની વસ્તુ લઈએ એવું છે. બધું મૂકીને દાસપદ ઉપર જવું. ઈશ્વરો અક્ષર મુક્તો કે રાધા રમાદી ભક્તો દાસપણાના ગુણથી જ તે સ્થિતિને પામ્યા છે. અક્ષર મુક્ત થવું હોય, ઈશ્વર થવું હોય, રાધા રમાદી જેવા ભક્ત થવું હોય, એ બધા દાસપણાના ગુણથી જ તે સ્થિતિને પામ્યા છે. ભગવાન અને ભગવાનના સંતની સેવા કોટી કલ્પ સુધી કરે. ભગવાન અને ભગવાનના સંતની સેવા કોટી કલ્પ એટલે માપ ના કહેવાય. એક કલ્પ એટલે આઠ અબજ ચોસઠ કરોડ, એટલે કરોડો કલ્પ ભગવાન અને ભગવાનના સંતની સેવા કોટી કલ્પ સુધી કરે અને ક્યારે બરોબરિયાપણું આવવા ના દે. આ તો બધું ચાલ્યા જ કરે. બે સરખે સરખા હોય ને, એકના વખાણ થાય, બીજા ના થાય, બીજા નાના મોટાના વખાણ થાય વાંધો ના, પણ સરખે સરખા હોય ત્યાં કુસ્તી થાય, કુસ્તી જ થાય, બીજું કાંઈ. એટલે પણ મહારાજે કહ્યું કે ક્યારે બરોબરિયાપણું આવવા ના દે. બધા મોટા જ છે, બધા મોટા છે. દાસના દાસ થઈ રહે ત્યારે શ્રીહરિ તેને દાસની પદવી આપે છે. આટલું કરે ત્યારે દાસની પદવી આપે છે. ભગવાન અને ભગવાનના સંતની સેવા કોટી કલ્પ સુધી કરે અને ક્યારે બરોબરિયાપણું આવવા ના દે, દાસના દાસનો દાસ, દાસના દાસનો દાસ થઈ રહે ત્યારે શ્રીહરિ તેને દાસની પદવી આપે છે. આ ભેજામ બેસે, આવું થઈ જાય. આ શું આ દાસ દાસ દાસ, એમાં જ માલ છે, એમાં જ ભગવાનનો રાજીપો છે. ભગવાન ભેટે છોડે જ નહીં તમને. દાસ પદવી પરથી પર પદવી છે. એટલે આ જે છે માલ છે, દાસ, દાસના દાસના દાસ થવામાં માલ છે. સહજાનંદ સ્વામી મહારાજ.